વિકાસશીલ ગુજરાતમાં આવેલ ગીરના છેવાડાના ધારી શહેરમાં અદ્યતન સિવિલ હોસ્પિટલનું નવનિર્માણ કરવામાં આવેલ છે, જેમાં તાલુકાના ગામડાઓમાં રહેતા લોકોને પ્રાથમિક સારવાર આપી રહેલ સિવિલ હોસ્પિટલના નવનિર્માણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલ છે, પરંતુ ધારી તાલુકાના ગરીબ દર્દીઓ માટે એમ્બ્યુલન્સની જરૂરી સુવિધાઓ વર્ષોથી છીનવાઈ ગયેલ છે, એ તરફ ધ્યાન આપવામાં આવતું નથી. ત્યારે ધારીની સિવિલ હોસ્પિટલમાંથી અન્ય શહેરોમાં જ્યારે દર્દીઓને રિફર કરવામાં આવે છે ત્યારે એમ્બ્યુલન્સની ખાસ જરૂર પડતી હોય છે, પરંતુ આ એમ્બ્યુલન્સ ઘણા મહિનાઓ અને વર્ષોથી બંધ હોય તેવી ફરિયાદ સાંભળવા મળેલ છે. ખખડધજ બિલ્ડિંગની જગ્યાએ અદ્યતન હોસ્પિટલ બને એ સારી વાત છે, પરંતુ અદ્યતન હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ સુવિધા ઉપલબ્ધ ન હોય તો સરકારી હોસ્પિટલ માત્ર બિલ્ડિંગ પૂરતું સુવિધાજનક ગણાશે. માટે ધારી શહેરની સિવિલ હોસ્પિટલમાં નજીવા દરે એમ્બ્યુલન્સની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા લોકો વ્યાજબી માગણી કરે છે.